મારું એક સપનું છે, તમારું પણ હશે, અમીર બનવાનું. જી હા, અમીર બનવાનું સપનું દરેકનું હોય છે, પરંતુ ફક્ત સપનું જોવાથી પૈસાદાર નથી બની જવાતું. કરોડપતિ બનવાના સપનાને જો હકીકતમાં ફેરવવું છે તો તેના માટે જરૂરી છે ફાઇનાન્શિયલ પ્લાનિંગ, અને ફાઇનાન્શિયલ પ્લાનિંગ માટે જરૂરી છે ઇન્વેસ્ટમેન્ટ. અને આ ઇન્વેસ્ટમેન્ટ જેટલું વહેલું શરૂ કરશો તેટલા વધારે પૈસા ભેગા કરી શકશો. આજે અમે તમને ઇન્વેસ્ટમેન્ટની એક એવી ફોર્મ્યુલા બતાવવા જઈ રહ્યા છીએ જેને અપનાવીને તમે કરોડપતિ બનવાનું તમારું સપનું સાકાર કરી શકશો. અને આ ફોર્મ્યુલાનું નામ છે twelve fifteen twenty formula. આ નિયમિત રોકાણની આદત નાખવાની સાથે તમારા સપનાને સાકાર કરી શકે છે. તો આવો જાણીએ આ ફોર્મ્યુલા વિશે. વેલ્થ ક્રિએશન કોઈ રોકેટ સાયન્સ નથી. આના માટે તમારે રોકાણની સાચી રણનીતિ અપનાવવી પડશે અને આમાં twelve fifteen twenty formula તમારી મદદ કરશે. રોકાણની આ ફોર્મ્યુલામાં આ ટ્વેલ્વ ફિફ્ટીન ટ્વેન્ટીનો અર્થ શું છે તે સમજીએ. તો ટ્વેલ્વનો અર્થ છે બાર ટકા રિટર્ન, ફિફ્ટીનનો અર્થ છે પંદર વર્ષ સુધી સતત રોકાણ અને ટ્વેન્ટીનો અર્થ છે દર મહિને વીસ હજાર રૂપિયાનું રોકાણ. આ ફોર્મ્યુલાની સાથે જો પચીસ વર્ષની ઉંમરથી રોકાણ શરૂ કરી દેવામાં આવે તો ચાલીસ વર્ષની ઉંમર સુધી પહોંચતા તમે કરોડપતિ બની શકો છો. હવે તમારો સવાલ હશે કે એવી કઈ જગ્યા છે જ્યાં બાર ટકાનું રિટર્ન મળી શકે? તો આનો જવાબ છે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ, જેમાં તમે કરશો એસઆઈપી. દર મહિને તમે તેમાં નિયમિત રોકાણ કરતા રહો. પરંતુ એ પણ જાણી લો કે મ્યુચ્યુઅલ ફંડ શેર માર્કેટ સાથે લિંક હોય છે, એટલે તેમાં આપણે કોઈ ભવિષ્યવાણી નથી કરી શકતા. તેનું રિટર્ન ફિક્સ નથી હોતું, પરંતુ તે માર્કેટના હિસાબે રિટર્ન આપે છે. જોકે ફાઇનાન્શિયલ એક્સપર્ટના મતે લોંગ ટર્મમાં ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ બાર ટકાનું એવરેજ રિટર્ન આપી શકે છે. કેટલાક કિસ્સામાં આ રિટર્ન બાર ટકાથી પણ વધુ હોઈ શકે છે અને જો કદાચ વર્ષ ઘણું ખરાબ રહ્યું તો રિટર્ન બાર ટકાની નીચે પણ રહી શકે છે. મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓના સંગઠન એમ્ફીની સાઇટ પર જઈને તમે કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડનું એક, ત્રણ અને પાંચ વર્ષનું રિટર્ન જોઈ શકો છો. ઉદાહરણ તરીકે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ બ્લુ ચિપ ફંડનું પાંચ વર્ષનું રિટર્ન અઢાર પોઈન્ટ બાસઠ ટકા રહ્યું છે. તો નિપ્પોન ઇન્ડિયા મલ્ટી કેપ ફંડની વાત કરીએ તો તેનું રિટર્ન લગભગ એકવીસ ટકા જેટલું રહ્યું છે. પરાગ પારેખનું ફ્લેક્સી કેપ ફંડનું રિટર્ન ચોવીસ ટકા, જ્યારે ક્વોન્ટ સ્મોલ કેપ ફંડનું રિટર્ન પાંચ વર્ષનું છત્રીસ પોઈન્ટ એક્યાસી ટકા રહ્યું છે. આ રિટર્ન પહેલી એપ્રિલ બે હજાર ચોવીસ સુધીનું છે અને ડાયરેક્ટ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમનું છે. બધા પ્રકારની મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ બે પ્રકારના પ્લાન ઓફર કરે છે. એક હોય છે direct plan અને બીજો છે regular plan. ડાયરેક્ટ પ્લાનમાં રોકાણકાર સીધો એસેટ મેનેજમેન્ટ કંપનીની પાસે રોકાણ કરે છે. આમાં વચ્ચે કોઈ ડિસ્ટ્રીબ્યુટર નથી હોતો. પરંતુ રેગ્યુલર પ્લાનમાં રોકાણકાર ડિસ્ટ્રીબ્યુટર, બ્રોકર અને બેન્કર જેવી ઇન્ટરમીડિયેટરીઝ દ્વારા રોકાણ કરે છે. એસેટ મેનેજમેન્ટ કંપનીઓ આ ઇન્ટરમીડિયેટરીઝને ડિસ્ટ્રીબ્યુશન ફી ચૂકવે છે, જે પ્લાનમાંથી ચાર્જ કરવામાં આવે છે. તો રોકાણની આ twelve fifteen twenty formula કેવી રીતે વેલ્થ ક્રિએશનનો ગોલ પૂરો કરશે તે મની નાઇનની સેપ કેલ્ક્યુલેશનની મદદથી અમે તમારા માટે તૈયાર કર્યું છે. તો આવો જોઈએ કે કેવી રીતે તમારા પૈસા વધશે.
જો તમે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં દર મહિને વીસ હજાર રૂપિયાની એસઆઈપી કરો છો તો પંદર વર્ષમાં કુલ છત્રીસ લાખ રૂપિયા જમા થશે અને આ રકમ પર બાર ટકાના અંદાજિત રિટર્નથી પાસઠ લાખ રૂપિયાનું રિટર્ન મળશે. આ રીતે પંદર વર્ષ બાદ તમે એક કરોડ એકાણું હજાર પાંચસો વીસ રૂપિયા ભેગા કરી શકશો. હવે એક વાત જે તમારા મનમાં આવતી હશે કે આ દર મહિને વીસ હજાર રૂપિયા રોકવાની ફોર્મ્યુલા તો અમે તમને બતાવી, પરંતુ આ વીસ હજાર રૂપિયા આવશે ક્યાંથી? તો આની વ્યવસ્થામાં એક બીજો ફાઇનાન્શિયલ રૂલ તમારી મદદ કરી શકે છે. આ નિયમ મુજબ દરેક વ્યક્તિએ તેની આવકના ઓછામાં ઓછા વીસથી ત્રીસ ટકા હિસ્સાનું રોકાણ કરવું જરૂરી છે. માની લો કે તમારી સેલેરી છે પાસઠ હજાર રૂપિયા મહિને, તેમાંથી તમારે ત્રીસ ટકા એટલે કે ઓગણીસ હજાર પાંચસો રૂપિયા હંમેશા રોકાણ માટે બચાવવા જોઈએ. આ રીતે તમે તમારી સેલેરીમાંથી પૈસા બચાવીને તેનું રોકાણ કરી શકો છો. ઘણીવાર લોકો એટલા માટે રોકાણ નથી કરતા કારણ કે તેમની પાસે નાની રકમ હોય છે. આમ કરવાથી બચો. તમે અત્યારે નાની રકમથી રોકાણ શરૂ કરો. દર વર્ષે જેમ જેમ તમારી કમાણી વધે દસથી વીસ ટકા રોકાણ વધારતા રહો. જેટલું જલ્દી રોકાણ તમે શરૂ કરશો તેટલું જલ્દી વેલ્થ ક્રિએશનના ગોલને પ્રાપ્ત કરી શકશો. મ્યુચ્યુઅલ ફંડનું ભૂતકાળનું પ્રદર્શન ભવિષ્યના રિટર્નની ગેરંટી નથી, તેથી જોખમ ઉઠાવવાની ક્ષમતા અને રોકાણના ટાઈમ પિરિયડના હિસાબે સ્કીમ પસંદ કરો. દર છ મહિને કે વર્ષે એકવાર સ્કીમના પરફોર્મન્સનો રિવ્યૂ જરૂર ચેક કરો, જેથી કોઈ ફેરફાર કરવો હોય તો તે કરી શકાય. જરૂર પડે તો ફાઇનાન્શિયલ પ્લાનરની એડવાઇસ લો. એક વાત હંમેશા યાદ રાખો, ફક્ત કમાણી કરવાથી જ નહીં, પરંતુ તેનું યોગ્ય જગ્યાએ રોકાણ તમારા કરોડપતિ બનવાના સપનાને સાકાર કરી શકે છે.